સુરતની કતારગામ પોલીસે રીઢા ચોરને ઝડપી પાડવામાં સફળતા મળી છે. સુરતના ચોક કતારગામ મહિધરપુરા વિસ્તારમાં આતંક મચાવનાર મોબાઈલ સ્નેચરને કતારગામ પોલીસે ઝડપી પાડ્યો છે. તો આરોપીએ ત્રીસમી ઓગસ્ટના રોજ બાઇકની ચોરી કર્યા બાદ એક કલાકમાં જ આઠ લોકોના મોબાઈલ સ્નેચિંગ કરી આતંક મચાવ્યો હતો. તો રીઢા ચોર સુમિત ઉર્ફે ગોલુ મદન મોહન સહાનીની ધરપકડ કરી હતી. પોલીસે રીઢા પાસેથી બાઇક અને આઠ મોબાઈલ કબજે લીધા હતા. હાલ તો પોલીસે રીઢાની વધુ પૂછપરછ હાથ ધરી છે.
તારીખ ત્રીસ ઓગસ્ટના રોજ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મોબાઈલ સ્નેચિંગના બનાવો પોલીસના ધ્યાને આવતા સર્વેલન્સ સ્ટાફના અધિકારી તથા કર્મચારીઓએ આરોપીના સીસીટીવી ફૂટેજ મેળવવાનો પ્રયત્ન કરેલ, જેમાં સફળતા મળતા આરોપી સુમિત ઉર્ફે ગોલુ મન મનમોહન મદન મોહન સાહની નામના આરોપી કે જે કોસાડ આવાસમાં રહે છે તેની ધરપકડ કરેલી. આ આરોપી પાસેથી કુલ આઠ મોબાઈલ પોલીસે જપ્ત કરેલા અને એની પાસેનું મોટરસાઇકલ છે તે પણ ચોરીનું હોવાનું પૂછપરછ દરમિયાન જણાઈ આવતા બપોરના દોઢ વાગ્યાથી લઈને બે અઢી કલાકના અરસામાં આ આરોપીએ વાહન ચોરી કર્યા પછી કુલ આઠ જેટલા મોબાઈલ સ્નેચિંગના બનાવોને અંજામ આપેલો, જેમાં ચાર બનાવ કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના, બે બનાવ ચોકબજાર પોલીસ સ્ટેશન વિસ્તારમાં કરેલા છે અને બાકીના જે બે મોબાઈલ છે જેનું આઈએમઈઆઈ રન કરાવી અને એના ફરિયાદીનો સંપર્ક કયેથી ફરીથી એ બીજા કયા પોલીસ સ્ટેશન વિસ્તારના બે ગુના છે એ તપાસ ચાલુ છે. હાલમાં આરોપીની ધરપકડ કરી એની વિરુદ્ધમાં કુલ સાત ગુના દાખલ કરવામાં આવેલા છે, જેમાં કતારગામ પોલીસ સ્ટેશન વિસ્તારના ચાર ગુના છે અને ત્રણ ગુના ચોકબજાર પોસ્ટે ખાતે દાખલ થયેલ છે. આ.